એક સમયના દિગ્ગજ હીટર ક્રિકેટર વિનોદ કાંબલીની હાલત અત્યંત દયનીય. સચિન તેંડુલકરના જીગરી દોસ્તની આવી હાલત! સામે આવ્યો વિનોદ કાંબલીનો ચોંકાવનારો વીડિયો. ટીમ ઇન્ડિયાના ભૂતપૂર્વ ક્રિકેટર વિનોદ કાંબલીની સ્થિતિ હવે વધુ ખરાબ થઈ ગઈ છે. એક સમયે ટીમ ઇન્ડિયાનો સ્ટાર રહેલો ખેલાડી આજે યોગ્ય રીતે ચાલવામાં પણ સમર્થ નથી. ભૂતપૂર્વ ક્રિકેટરનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિનોદ કાંબલી એક સમયે તેના બેટથી ચોગ્ગા છગ્ગાનો વરસાદ વરસતો હતો, તે આજે ખૂબ જ દયનીય સ્થિતિમાં જીવન જીવે છે. દિગ્ગજ બેટ્સમેન સચિન તેંડુલકરનો ખાસ મિત્ર વિનોદ કાંબલી આજે યોગ્ય રીતે ચાલવા માટે પણ સમર્થ નથી. વિનોદ કાંબલીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે બાઇકના ટેકાથી ઊભો છે, પરંતુ જ્યારે તેઓ ચાલવાનો પ્રયાસ કરે છે ત્યારે લથડાઈ જાય છે. જો કે નજીકના લોકો તેને ટેકો આપે છે. એક સમયે તેના બેટથી ચોગ્ગા છગ્ગાનો વરસાદ થતો હતો, પરંતુ આજે વિનોદ કાંબલી દયનીય સ્થિતિમાં જીવન જીવે છે. વિનોદ કાંબલીને શું થયું? વિનોદ કાંબલીને શું થયું તે વિશે કોઈ ઠોસ માહિતી જાણવા નથી મળી, પરંતુ મીડિયા અહેવાલો અનુસાર ટીમ ઇન્ડિયાના ભૂતપૂર્વ ક્રિકેટરનું સ્વાસ્થ્ય લાંબા સમયથી ખરાબ છે. વિનોદ ઘણી વખત સારવાર માટે હોસ્પિટલમાં દાખલ થઈ ચૂક્યો છે. તેને હાર્ટ એટેક પણ આવી ચૂક્યો છે અને તેને હતાશાનો શિકાર પણ છે. સચિને અપાવી હતી નોકરી. તાજેતરમાં જ્યારે વિનોદ કાંબલી આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે સચિને તેની મદદ કરી હતી. સચિને તેને એક એકેડમીમાં કોચની નિમણૂક કરાવી હતી. આ સિવાય તે મુંબઈની ટીમ T20 લીગમાં ટીમનો કોચ પણ બન્યો હતો, પરંતુ આ પછી તેની તબિયત વધુ ખરાબ થઈ ગઈ, જેના કારણે તે કોચની નોકરી ગુમાવી દીધી હતી. ચાલુ મેચમાં વોશિંગ્ટન સુંદરને મારવા દોડ્યો રોહિત શર્મા, થયું એવું કે મસ્તીભર્યો વીડિયો કરોડોએ જોયો. વિનોદ કાંબલીની કારકિર્દી. વિનોદ કાંબલીએ ભારત માટે 17 ટેસ્ટ મેચ રમી છે અને તેણે 104 વનડેમાં ટીમ ભારતનું પ્રતિનિધિત્વ પણ કર્યું હતું. વિનોદ કાંબલીએ 54.20ની સરેરાશથી ટેસ્ટ ક્રિકેટમાં 1084 રન બનાવ્યા હતા અને વનડેમાં તેણે 32થી વધુની સરેરાશથી 2477 રન બનાવ્યા હતા. વિનોદ કાંબલીએ ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં 9965 રન બનાવ્યા અને તેની સરેરાશ 60 જેટલી હતી. આવા સારા આંકડા હોવા છતાં આ ખેલાડીની કારકિર્દી ખૂબ ઝડપથી સમાપ્ત થઈ ગઈ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.